અંકલેશ્વરમાંથી SOGની ટીમે દેશવ્યાપી ડુપ્લિકેટ માર્કશીટના કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો અને રોયલ એકેડમી કોમ્પ્યુટર ક્લાસીસના સંચાલકની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી હતી.
ભરૂચ SOGની ટીમ અંકલેશ્વરમાં પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન ડુપ્લિકેટ માર્કશીટ અંગે પોલીસની બાતમી મળી હતી. જે ચોક્કસ બાતમીના આધારે SOGની ટીમે હેપ્પી કોમ્પ્લેક્સમાં આવેલા રોયલ એકેડમી કોમ્પ્યુટર ક્લાસીસમાં રેડ કરી હતી. પોલીસના દરોડામાં આખા કૌભાંડનો પર્દાફાશ થયો હતો, જેમાં જયેશ કિશનલાલ પ્રજાપતિ કોમ્પ્યુટર ક્લાસીસની આડમાં ધોરણ દસ બાર અને આઈટીઆઈની દેશવ્યાપી ડુપ્લિકેટ માર્કશીટનું કૌભાંડ આચરતો હોવાનો પર્દાફાશ થયો હતો. પોલીસે જયેશ પ્રજાપતિની ધરપકડ કરીને સઘન પૂછપરછ કરવામાં આવતા ચોંકાવનારી હકીકત બહાર આવી હતી, જેમાં જયેશ પ્રજાપતિ દિલ્હીના ઈસમ સાથે મળીને આ કૌભાંડને આયોજનબદ્ધ અંજામ આપતો હતો. જયેશ વિદ્યાર્થી દીઠ રૂપિયા પંદર હજાર લઈને દિલ્હીના ઈસમને રૂપિયા સાત હજાર પાંચસો ચૂકવીને ડુપ્લિકેટ માર્કશીટ બનાવતો હતો. પોલીસ તપાસમાં Delhi Board of Senior Secondary Education તથા Mahatma Gandhi Institute Directorate of Employment and Training Gujarat તેમજ સેકન્ડરી સ્કૂલ એક્ઝામિનેશન બે હજાર એકવીસ સર્ટિફિકેટ તથા Provisional National Trade Statement of Marks for A I T T conducted under the Technotech Institute of Technical સાયન્સની ડુપ્લિકેટ માર્કશીટ સર્ટિફિકેટ એકવીસ નંગ મળી આવ્યા હતા. આ ઉપરાંત પોલીસે કોમ્પ્યુટર સહિતની સાધન સામગ્રી મળીને કુલ રૂપિયા પિસ્તાળીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને આ અંગે એસઓજી અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી. દિલ્હીના ઈસમને વોન્ટેડ જાહેર કરીને વધુ તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા.
SOGની ટીમ દ્વારા ગતરોજ ડુપ્લિકેટ માર્કશીટનો એક કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે કે જેની અંદર જયેશ પ્રજાપતિ નામના ઈસમ કે જેઓ અંકલેશ્વર ખાતે હેપી કોમ્પ્લેક્સમાં Royal Academy of Computer Classes ચલાવે છે અને તેમના દ્વારા દિલ્હી શિક્ષણ બોર્ડ અને આઈટીઆઈની નકલી માર્કશીટ બનાવવામાં આવે છે, તે વસ્તુની જાણ થતાં જ SOGની ટીમની દ્વારા ત્યાં રેડ કરવામાં આવે છે. આ રેડ દરમિયાન જયેશ પ્રજાપતિની સાથે સાથે ત્યાં એકવીસ જેટલી બોગસ આવી માર્કશીટો અને આવા જ જે છે જે એ પ્રમાણપત્રો અને તેની માર્કશીટો પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવી છે. આ સિવાય આ બનાવવા માટે ત્યાં પ્રિન્ટર અને કોમ્પ્યુટરનો પણ ઉપયોગ કરતા હતા, તેને પણ પોલીસ દ્વારા જે છે એ પકડવામાં આવ્યું છે. હાલમાં કેસ રજીસ્ટર્ડ કરી અને આટલા વર્ષોની દરમિયાન તેણે કેટલા કેટલા આવા લોકોને આવી માર્કશીટ આપી છે તે બી એ કુંડાળપૂર્વકની જાંચ કરવામાં આવશે. હાલમાં જે પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન છે તેમાં ખ્યાલમાં આવ્યું છે કે આવા દરેક વિદ્યાર્થી પાસેથી પંદર હજારથી લઈ અને પચાસ હજાર સુધીની રકમ લઈ અને આવી બોગસ માર્કશીટ અને આવા સર્ટિફિકેટ આપવામાં આવી રહ્યા હતા.